આમોદમાં વરસાદના વિરામ પછી બફારાને કારણે શરીરસરૂપ બહાર નીકળતા લોકોમાં ગભરાટ નેચર સેવિંગ ફાઉન્ડેશનના કાર્યકર દ્વારા એક દિવસમાં બેસાપો રેસ્ક્યુ કરાયા આમોદનગર સહિત પંથકમાં હાલ વરસાદે વિરામ લીધો છે ત્યારે હાલમાં ભારે ઉકળાટ અને બફારાને કારણે શરીર સ્વરૂપો પ્રાણીઓ બહાર નીકળી રહ્યા છે જેથી લોકોમાં ભય સાથે ગભરાટ ફેલાઈ રહ્યો છે ત્યારે નેચર સેવિંગ ફાઉન્ડેશનના કાર્યકર દ્વારા અલગ અલગ જગ્યાએથી બેસાપનું રેસ્ક્યુ કરવામાં આવ્યું આમોદ રેવા સુગર પાસે આવેલા પોલ્ટ્રી ફાર્મમાં કોબરા સાપ જોવા મળ્યો હતો જે સાપ દ્વારા બે થી વધુ મરઘાના બચ્ચાનો શિકાર પણ કરવામાં આવ્યો હતો જેથી પોલ્ટ્રી ફાર્મના માલિક ખલીલ પટેલ દ્વારા સાપ રેસ્ક્યુ કરનાર આમોદના અંકિત પરમારને જાણ કરવામાં આવી હતી જે અંકિત પરમારે તુરંત જ સ્થળ પર પહોંચી કુશળતાથી અત્યંત ઝેરી પ્રજાતિના કોબરા સાપને રેસ્ક્યુ કર્યો હતો જેથી પોલ્ટ્રી ફાર્મના માલિકે રાહતનો શ્વાસ લીધો હતો ત્યારબાદ આમોદમાં આવેલી આંબેક્ટર નગર સોસાયટીમાં રહેતા પ્રવીણ શંકરભાઈ પરમારના મકાનના બાથરૂમમાં ધરકો નામની પ્રજાપતિનો બિનઝેરી સાપ ઘુસી ગયો હતો જેનું પણ નેચર સેવિંગ ફાઉન્ડેશનના અંકિત પરમારે કુશળતાથી રેસ્ક્યુ કર્યું હતું આમિકટા નગર સોસાયટીમાં બંને સાપોને જોવા માટે આસપાસના રહીશો ઉમટી પડ્યા હતા ત્યારબાદ બંને સાપોને નૈસર્ગિક વાતાવરણમાં મુક્ત કરવામાં આવ્યા હતા સૈયદ શેર અલી ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતી રમેશ સત્યની સાથે